જમ્મુ કાશ્મીરમાં આતંકવાદીઓનો સામનો કરતા શહીદ થયેલા ડભોડાના બહાદુર પુત્ર આર્મી જવાન શહીદ વીર ભરતસિંહ બિહોલાનો પાર્થિવ દેહ બુધવારે બપોરે તેમના વતન ડભોડા પહોંચ્યો હતો. ત્રિરંગામાં લપેટાયેલું તેમનું શરીર ગામમાં પહોંચતાની સાથે જ વાતાવરણ ગમગીન બની ગયું હતું. તેમના અંતિમ સંસ્કાર રાજકીય સન્માન સાથે કરવામાં આવ્યા. પરિવારના સભ્યોએ લશ્કરી પરંપરાઓ અનુસાર અંતિમ સંસ્કાર કર્યા. આ પ્રસંગે જિલ્લાના વરિષ્ઠ પોલીસ અને વહીવટી અધિકારીઓ, સેનાના પ્રતિનિધિઓ અને આસપાસના ગામના લોકો હાજર રહ્યા હતા. ભારત માતા કી જયના નારાથી સમગ્ર વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. GUJARAT ના વીર, માતૃભૂમિની રક્ષા કરતા વીર ભરતસિંહ બિહોલા 13 મેના રોજ કાશ્મીરમાં આતંકવાદીઓનો સામનો કરતા શહીદ થઈ ગયા. ખૂબ જ નાની ઉંમરનો દીકરો દેશ માટે પોતાના જીવની પરવા કર્યા વગર અંતિમ શ્વાસ સુધી લડ્યો. ભરતસિંહનું દેશ માટેનું આ બલિદાન ડભોડા ગામ અને સમસ્ત દેશ માટે યાદગાર રહેશે. ભરતસિંહ બિહોલા લગભગ 12 વર્ષથી ભારતીય સેનામાં સેવા આપી રહ્યા હતા. GDC NEWS સાથે સીકે બારડ, ધંધુકા.